નમસ્કાર. અમરેલી જિલ્લાના રાજુલા ખાતે સ્થાનિકોએ જીગ્નેશ મેવાણીના સમર્થનમાં આવેદનપત્ર પાઠવ્યું છે. આવેદનપત્રનો ઉદ્દેશ પોલીસ વિરોધ અને રાજ્યમાં દારૂ તથા ડ્રગ્સના નાબૂદી મામલા ઉપર ધ્યાન ખેંચવાનો છે. આગળ રાષ્ટ્રીય તેમજ પ્રાદેશિક પ્રેરણા હેઠળ આવેલા પ્રજાસત્તાક અધિકારીઓ સામે આ આવેદનપત્ર રાજુલા પ્રાથમિક કચેરી ખાતે પાઠવવામાં આવ્યું છે. અમરેલી બાદ રાજુલામાં પણ જીગ્નેશ મેવાણીના સમર્થનમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જે સ્થાનિક લોકોમાં વિચાર પ્રગટાવે છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
જે થરાદની અંદર બનાવ બન્યો અને જિગ્નેશ મેવાણી ઓલ ગુજરાતમાં અત્યારે મોટે પાયે અવાજ ઉઠાવવામાં, જનતા, જાહેર જનતા અવાજ ઉઠાવવામાં આવે છે ને જિગ્નેશ મેવાણીના સમર્થનમાં અમે આજે આવેદનપત્ર દેવા માંગીએ છીએ, જેથી કરીને આખા ગુજરાતમાં જે હપ્તાનું બધું હાલે છે, બરોબર, તો તેને યોગ્ય કાયદેકીય કાર્યવાહી કરવા વિનંતી છે.
વીડિયો સાહેબ, આજે અમે મોરંગીથી નાના માણસા, મોટા માણસા, કુંડલીવાળા ગામથી જેડી કાકર સાહેબ, આ બધા કાર્યકર્તાઓ, નાના મોટા આગેવાનો મળી અને તમારી પાસે આશા લઈને આવ્યા છીએ કે અમારે જે કાંઈ પ્રશ્ન તકલીફ છે નાના માણસો માટે તકલીફ, એ તકલીફ દૂર કરો એવી અમે આશા રાખીએ છીએ. અને બીજા નંબરમાં કે જિગ્નેશભાઈ મેવાણીએ જે મુદ્દો ઉઠાવ્યો છે એનો જે ખોટી રીતનો વિરોધ થાય છે એ વિરોધને અમે સમર્થન આપતા નથી અને જિગ્નેશ મેવાણીને ટેકો જાહેર કરીએ છીએ કે આ દૂષણ છે, પ્રદૂષણ છે, એ તમે પણ ધ્યાન ધરો અને સરકારશ્રી પણ ધ્યાન દે એવી રજૂઆત કરીએ છીએ. અને અત્યારે હાલની અંદર અમે આટલા આગેવાનો, હરેક સમાજના કાર્યકરો, આગેવાનો નાના મોટા આવ્યા છે. આગળ જો કાંઈ તકલીફ થશે અને વધુ એવું લાગશે તો ઝાઝા પણ આવી શકશું તમને આવેદનપત્ર આપવા માટે.
જાફરાબાદ રાજુલામાં સાહેબ ગલીએ ગલીએ આયા વેચાય છે દારૂ. આઈનો મુદ્દો જ છે, જિગ્નેશભાઈ મેવાણીનો એકનો મુદ્દો નથી. આપણે આયા જાહેર જાફરાબાદ હોય, રાજુલા હોય, રાજુલાના 57 ગામ છે, જાફરાબાદના 42 ગામ છે, ગામની ગલીએ ગલીએ દારૂ વેચાય છે સાહેબ. આનો કઈ ક્યાંક ચોક્કસ નિર્ણય આવે એવી રજૂઆત કરીએ છીએ.
જો સાહેબ નહીં આવે તો પછી થોડુંક પબ્લિક સાથે અમે તમારી પાસે પાછા રજૂઆત કરવા આવશું એવી આશા કરીએ છીએ.
આવનાર સમયમાં જિગ્નેશ મેવાણી જે કાંઈ પગલાં ભરશે અમે એની સાથે છીએ.
જય ભીમ.
જિગ્નેશભાઈ મેવાણીના સમર્થનમાં આવેદનપત્ર દેવા આવ્યા છીએ. માત્ર ખાલી એટલું જ કહેવાનું છે કે કોંગ્રેસના ધારાસભ્ય વિરોધ કરે તો લોકો રોડ ઉપર ઉતરે અને અમારા રાજુલાના ધારાસભ્ય જુગારના કેસમાં આવે અને પોલીસને કે પટ્ટા ઉતરી જાય તો પોલીસને ક્યારેય દુઃખ ન લાગ્યું. આ વખતે કોંગ્રેસના ધારાસભ્યએ કીધું તો પોલીસને બહુ દુઃખ લાગ્યું છે. એટલે કોંગ્રેસના ધારાસભ્ય તરીકે આ લોકો જે પોલીસ પરિવાર જે વિરોધમાં આવ્યો છે, તો અમે પણ કોંગ્રેસના કાર્યકર્તા તરીકે જિગ્નેશભાઈના સમર્થનમાં આવ્યા છે.
આજે રાજુલા તાલુકામાં અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ જિગ્નેશભાઈ મેવાણીના સમર્થનમાં. અમે પોલીસને પણ એ કહેવા માંગીએ છીએ કે તમારા પરિવારની સાથે જ્યારે ગ્રેડ વધારવાનો હતો ત્યારે જિગ્નેશભાઈ મેવાણીએ તમને સમર્થન આપેલું હતું, ત્યારે કોઈ બીજે હર્ષ સંઘવીએ નહોતું તમને સમર્થન આપ્યું. ત્યારે તમારે જરૂર પડી ત્યારે મેવાણી સાહેબ આપે. કોઈ પણ બનાવ બનતા હોય છે ઓલ ગુજરાતની અંદર ત્યારે ફક્ત ને ફક્ત જિગ્નેશભાઈ મેવાણી જ આગળ આવે છે, બીજો કોઈ અધિકારી તમારી સાથે આવતું નથી. એટલે આજ રોજ જિગ્નેશભાઈ જે મેવાણી ઉપર જે આક્ષેપ કરવામાં આવ્યા છે તે આક્ષેપના સમર્થન અમે એના વિરોધમાં કહેવા માંગીએ છીએ કે અમે ઓલ ગુજરાતની અંદર જિગ્નેશભાઈ મેવાણીની સાથે છીએ, સમર્થન આપીએ છીએ. જિગ્નેશભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.